2 દિવસ પહેલા એક પાટીદાર સમાજના યુવાન ઉપર હુમલો કરવામાં આવ્યો. એક જગ્યા ઉપર લઈ જઈ એ યુવાન ઉપર, એના મમ્મી ઉપર, પપ્પા ઉપર જે રીતે હુમલો કરવામાં આવ્યો, આ ઘટનાને વખોડી કાઢી છે. કારણ કે પાટીદાર સમાજનો યુવાન હોય કે કોઈ પણ સમાજનો એક નાનો એવો યુવાન આ રીતે જાહેરની અંદર બોલાવી અને માર મારવામાં આવે એ વ્યાજબી નથી. આ ઘટનાને વખોડી કાઢી છે. આજે અમે આગેવાનો સાથે અલ્પેશભાઈ ઢોલરિયા, ભરતભાઈ બોગરા, આજે અમે હોસ્પિટલ ખાતે અમે બધા આવ્યા છીએ. યુવાનને મળ્યા છે, એના પરિવારને મળ્યા છીએ. સમાજના આગેવાનો, સમાજના યુવાન મિત્રો સાથે પણ ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને જે પ્રમાણેની ઘટના ઘટી, જે પ્રમાણેનો બનાવ બન્યો અને એ પ્રમાણે જે કંઈ ફરિયાદ લેવામાં આવી છે એ ફરિયાદની અંદર જે કંઈ હજી કલમો બાકી રહેતી હશે એ પણ કલમ એડ કરવાની અંદર આવે અને ગૃહમંત્રી સાથે પણ વાતચીત કરી અને કાયદેસરની કડક કાર્યવાહી થાય એ દિશામાં અમારી પણ માગણી છે, પાટીદાર સમાજની પણ માગણી છે. અને જે રીતે આખી ઘટના બની, કીધું કે કોઈપણ સમાજનો યુવાનો હોય, એ ઘટના ન બનવી જોઈએ. પાટીદાર સમાજનો યુવાન હતો અને નાની ઉંમરનો યુવાન હોય ને જે આવી ઘટના બની હોય અને એટલા માટે અમે આજે ગોંડલ હોસ્પિટલ ખાતે આવ્યા છીએ. અને હું આ પાટીદાર સમાજ સમગ્ર યુવાન સાથે છે, હું પણ સમાજ સાથે છું, યુવાન છું.
કાલે શું છે જયેશભાઈ?
એલાન આપ્યું છે તેને લઈને શું કહેશો અને પાટીદાર સમાજની જે માંગ છે કે જે જાહેરમાં સરઘસ કાઢવામાં આવે તેને લઈને શું કહેશો?
કીધું કે જે સમાજના આગેવાન સાથે પણ અમે બેઠા હતા, સમાજના યુવાન મિત્રો ગોંડલના, એમની સાથે પણ ઘણી ચર્ચા થઈ છે અને એક આગળ ગૃહમંત્રીશ્રી સાથે વાત કરીને પણ જે સમાજની માગણી છે એ સ્વીકારવામાં આવે અને એ પ્રમાણે કાર્યવાહી થાય એ દિશામાં અમે આગળ પ્રયાસો કરશું.
જય સરદાર! અને હું સમજો છો તમે ગોંડલના પોલીસને? ગોંડલના પોલીસો છે ને એ જ મોટા આરોપીઓ છે. ગેરકાનૂની ધંધા કરવા વાળા, દારૂ વેચવા વાળા, એને અહીંયા રેડ પાડવા નથી જતા. અને અહીંયા તમે ભેગા થયા છો શાંતિપૂર્વક, તમે તમારો અવાજ એક કરવા માટે ભેગા થયા છો, નીચે ધારા ભેગા થવાનું કોને બીવડાવવા નીકળો છો તમે? એટલે મારે હવે લાંબી વાત નથી કરવી. આપણે બધા મિત્રોએ એક બૌદ્ધિક લડાઈ લડવી પડે એમ છે. અને સરદાર વલ્લભભાઈ પટેલે કદાચ એક એટલા માટે સૂત્ર કીધું હતું કે કાળજું સિંહનું રાખો, સાચું કહેવાની હિંમત રાખો અને ઘરની વાત ઘરમાં રાખો. આ ત્રણ સૂત્રો ઉપર ખાલી જીવવાનું છે, નહીતર ખરેખર લેવા પટેલ સમાજ હોય, આ ગોંડલ છે ને શ્રાપ જેવું બની જાય.
અને ચોથું સૂત્ર છે, હાથમાં હથિયાર ઉપર આપણે.
હથિયારમાં હું સહમત નથી, હથિયારમાં હું સહમત નથી, કારણ કે તમારે જેલનું ખાવું જોશે અને તમારી ઉપર હિંસા કરનારની ઘીરેથી ટિફિન જાય છે. કેટલા જેલનું ખાઈ આગો એમ છો કયો?
તમે તો જાજો ટાઈમ ખાધો.
કોઈ સામે કરવાના નથી, પણ લુખા તત્વોને જાહેરની અંદર સરભરા કરે, સરકાર એવું કહે છે કે અમે કરીએ છીએ તો કાલે કરો, અને કરવામાં નહીં આવે અથવા તો એની સામે જે કલમો ઉમેરવાની છે પોલીસે, જે કલમો નથી ઉમેરી, કલમો ઉમેરવામાં નહીં આવે, 307ની કલમ ઉમેરવી જોઈએ.
ઉભો રાખ, ઉભો.
મને ખ્યાલ છે, હું 3 વર્ષ જેલમાં રહ્યો હતો એટલે.
ઓળખતા હોય, કારણ કે મારું જન્મસ્થાન તો રામોદ છે, અહીંથી ગોંડલની બાજુનું. હવે તમને હું રામોદની અંદર જ આવા દાખલા કહું તો રામોદ અમારું શેખડા પરિવાર હતું, એક એવું મુઠ્ઠીબંધ પરિવાર હતું કે ત્યાં કોઈની ખીલી ખૂટતી નહીં. તો એવું જ ગોંડલની અંદર આ સાટોડિયા પરિવાર છે, બહુ મોટું પરિવાર છે, સશક્ત પરિવાર છે. જો એની સાથે આવા બનાવ બનતા હોય તો આપણે જોઈ લેવું પડે કે હવે કોઈનું કાંઈ હાલે નહીં ભવિષ્યમાં. તો આ એક પરિવારના એક દીકરા સાથે બન્યું છે, બીજા ઓલા ભાઈએ કીધું એ પ્રમાણે બન્યું છે, તો દરેકની સાથે આવા લુખા તત્વો ભવિષ્યમાં કોઈ આવો બનાવ અણબનાવ ન બનાવે એટલા માટે આપણે એક થવું પડશે.